મારે મહેશ નાયકનો વીડિયો જોવે છે અને મુકેશ નાયકનો વીડિયો જોવે છે ને યુટ્યુબ. હા, હારું આવતું નહીં, પાર મગાય મગાય તમે અડધો થઈ જવાનો.
અલા મુકેશ, તું આ શું કરેલા બઠો બઠો?
કઈ નહીં, આ મહેશ નાયકનો અને મુકેશ નાયકનો વીડિયો મગાવ ભાજી.
અલા એ નો કે મોબાઈલનો કોણ ઘંટામાંથી વીડિયો આવવાનો.
એ મેં ભૂલી જઈને મેં જોવાનું કે ટચી ગઈ છે એમ.
તે તું મહેશ નાયકનો વીડિયો ભારો કરે ને?
હા.
સારું, તે મારા મોબાઈલમાં મંગાવું હો ને. યુટ્યુબ કોણ જુ મહેશ નાયક ફાટેલાનો વીડિયો અને મુકેશ નાયક લુખાનો વીડિયો જુએ છે.
લે.
આ મારા હાહરા પેલા દેખાતા નહીં, મેં હાહરા બે જણા જતા કોણ રહ્યા?
<laughs> No, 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 no.
મારા હાહરા નક્કી પેલા મહેશ નાયકનો વીડિયો ભારતો હશે અને પેલો મુકેશ નાયક એ હાહરામને કોમ જ નહીં હોય કે ઘેરનું હાહરા કંઈ કોમ હોમ કરતા હોય તે વીડિયો બનાવવાની ઊંચો આવવાના. હાહરા પેલા અમને જોતો જોતો જવા દે પેલા. અલાબાદ મારા હાહરા બહી રહ્યા પાછા વીડિયો બહાર એમ લાગે મહેશ નાયકનો. મને હરે હરે જઈક જવા દે જોઈ. હમ
ભલે મહેશ, વીડિયો બંધ કર, વીડિયો બંધ કર.
હું કાલા?
પેલો આપણે ડોહો આવી રહ્યો.
અલા એવા ડોહા રોડે ઘણા આવે.
એ બીજા કોઈનો ડોહો નહીં, આપણા બે જણાનો ડોહો આવે.
અલા ચાલ ચાલ ચાલ, વહેલા વહેલા ખેતરમાં કામ કરવા માંડીએ, ચાલ ચાલ. મારા હાહરા મને ભારીને કેવા કામ કરવા માંડ્યા. એક ત્યાં ડાહલાને ચલાતું નહીં મેં. સોરો, ખેતરમાં પાણી વરી ગયું કે?
ની બાપા, હજુ પાણી નહીં મેં વારેલું.
તે હું વહરત આવી જીલો.
હા, વારત આવી ગયેલો ને એટલે અમે બહી રહેલા.
મારા હાહરા અમને તાલે ખેતરમાં બહી રહેલા અને પાછા પેલા મહેશ નાયકનો વીડિયો બહાર કરે. મારો હાહરો એ નથી કંઈક કોમ ધંધો છે કે નહીં? એ કંઈક મારા હાથમાં ભેગાઈ જાય ને તો મારા હારા બે હો જણા પાર નટ્યો ને હટ્યો પાર ઉખી નાખે છે મુકેશ નાયક નથી. તો મિત્રો, તમારો પણ છોકરો તમારા ખેતરમાં જઈને કોમ હોમ નહીં કરતો હોય, વીડિયો ભારતો હોય તો અમારી ચેનલને તમે ખાકરિયા કરી નાખો. મુકેશ.
No, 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 no.
Like કરો, શેર.